ગુજરાતનો હીરા ઉદ્યોગ દેશની જીડીપીમાં 7%નું યોગદાન આપે છે. વિશ્વના જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં 6.48 બિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે કુલ માર્કેટનો 29% હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી થતા કુલ નિકાસમાં 15.71% હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે, પરંતુ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે. રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, ત્યારે આ વિકટ પરિસ્થિતિમાં આર્થિક પેકેજની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ દ્વારા આપીને વિવિધ માંગો કરવામાં આવી હતી. મનોજ સોરઠિયાએ કહ્યું કે છેલ્લા કેટલાક મહિનાઓમાં 50થી વધુ રત્ન કલાકારોએ આર્થિક સંકળામણને કારણે આત્મહત્યા કરી છે. એક તરફ દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, ઘર ચલાવવા મુશ્કેલ બન્યા છે. સરકારની નીતિઓ અને અહંકારી વલણને લીધે એક સામાન્ય મધ્યમ વર્ગ પોતાના બાળકોને ભણાવી શકે તેવી સ્થિતિમાં નથી, ત્યારે લોકોને આપની પાસે બીજી કોઈ આશા બચી જ નથી. આ વખતના બજેટમાં ગુજરાતનો હીરા ઉદ્યોગ તમારી સરકાર પાસે ખાસ રાહત પેકેજની આશા રાખીને બેઠો હતો, પરંતુ ખાસ સુવિધા મળી નથી.
મારું નામ મનોજ સોરઠિયા છે. આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રીની જવાબદારી નિભાવું છું. છેલ્લા 2 વર્ષથી ગુજરાતનો હીરા ઉદ્યોગ સતત જ ખરાબ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. ભયંકર મંદીને લીધે છેલ્લા 6 મહિનામાં 50થી વધારે રત્ન કલાકારોએ, નાના એવા વેપારીઓએ આત્મહત્યાઓ કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનો હીરા ઉદ્યોગ વિશ્વની અંદર ભારતની પ્રતિષ્ઠા વધારનાર અને સૌથી વધારે વિદેશી નાણું રળી આપનાર ઉદ્યોગ રહ્યો છે. હીરા ઉદ્યોગ દેશની ટોટલ જે એક્સપોર્ટ છે એમાંથી કરીબન કરીબન 15% જેટલો હિસ્સો હીરા ઉદ્યોગનો છે. દેશની જીડીપીમાં પણ ટોટલ જીડીપીનો 7% હિસ્સો જેમ્સ અને જ્વેલરી ઉદ્યોગનો છે. સાથે સાથે 6.5 કરોડ બિલિયન ડોલરનો ટોટલ જે વેપાર છે એ વિશ્વમાં આપણા સુરત અને ગુજરાતના હીરા ઉદ્યોગોએ રળીને આપ્યો છે. આવા સમયમાં છેલ્લા 2 વર્ષમાં કેટલીક વૈશ્વિક પરિસ્થિતિઓ, જેવી કે વૈશ્વિક મંદી, સાથે સાથે યુદ્ધોની પરિસ્થિતિ, સિન્થેટિક ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડને લીધે હીરાની જે વૈશ્વિક પ્રતિષ્ઠા હતી એ જે ઓછી થઈ છે, એના લીધે આજે હીરા ઉદ્યોગની જે ડિમાન્ડ છે, હીરાની ડિમાન્ડ છે, એ ઘટી છે અને એના લીધે સુરતને અને ગુજરાતના નાના એવા રત્ન કલાકારો, નાના વેપારીઓને ખૂબ જ વેઠવું પડે છે અને આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આજે દેશભરની અંદર મોંઘવારીની પરાકાષ્ઠા છે, બાળકોને ભણાવવા મુશ્કેલ બન્યા છે, બીજા તમામ ધંધાઓ જે છે એ પણ મંદા ચાલી રહ્યા છે. ત્યારે એક વખત જો હીરાનો રત્ન કલાકાર આ ધંધો છોડીને ગયો તો આવનાર દિવસોમાં જ્યારે પણ આ બિઝનેસને ઊભો કરવાની જરૂર હશે ત્યારે હીરા ઉદ્યોગ ઊભો થઈ શકશે નહીં. વર્ષોથી જેમણે દેશને અને ખાસ કરીને ભાજપની જે તિજોરી છે, ભાજપને ચૂંટણી ફંડ સૌથી વધારે ગુજરાતના અને સુરતના હીરા ઉદ્યોગે આપ્યો છે. જ્યારે પણ ભાજપને જરૂર જણાય, મોદી સાહેબે હાથ લાંબો કર્યો, સુરતના હીરા ઉદ્યોગે એમને પૈસા આપ્યા છે. આજે એ મોટા ઉદ્યોગપતિઓ સરકારની સામે કશું નહીં બોલે, પણ આ બજેટની અંદર પણ હીરા ઉદ્યોગને ખૂબ મોટી આશા હતી. આ બજેટની અંદર પણ હીરા ઉદ્યોગ કેન્દ્રીય બજેટમાંથી કંઈક કશું મળશે એવી આશાએ બેઠો હતો, પણ એક કુટી કોણી પણ આ હીરા ઉદ્યોગને આ વખતના બજેટમાં પણ નથી મળી. અમારી માંગણી છે કે ગુજરાતની અંદર જે સામાન્ય રત્ન કલાકાર છે, જે સામાન્ય નાનો વેપારી છે, એમને આગામી દિવસોમાં એક આર્થિક પેકેજના ભાગરૂપે દર મહિને 10,000 જેટલો આર્થિક સહાય આવનારી 6 મહિના કે જ્યાં સુધી આ પરિસ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી અમારી આ માંગણી છે કે દર મહિને રત્ન કલાકારોને 10,000 જેટલી સહાય આપવામાં આવે. સાથે સાથે સુરત મહાનગરપાલિકાની અંદર હીરાના ઉદ્યોગમાં જે કામ કરતા લોકો પર પ્રોફેશનલ ટેક્સ લાગે છે, એ પ્રોફેશનલ ટેક્સ છે એ નાબૂદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. સાથે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે. વર્ષોથી આવી માંગણી છે કે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કરીબન કરીબન 20 લાખ લોકો આજે પણ અસંગઠિત ક્ષેત્રના કારીગરો કહેવાય છે. અમારી માંગણી છે કે એમને સંગઠિત કરવામાં આવે, એક રત્ન કલાકાર બોર્ડ બનાવવામાં આવે અને એમને એનું કૌશલ્યવર્ધન અને એમના જે જરૂરી સહાયો છે એ કરવામાં આવે. આવી માંગણીઓ લઈને આજે અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે. અમારી લાગણી છે કે આ પ્રધાનમંત્રી સુધી આ વાત પહોંચે અને આગામી દિવસોમાં હીરા ઉદ્યોગને સારું એવું પેકેજ મળે એવી આશા સાથે અમે આજે અમારી માંગણી કરીએ છીએ.
Bureau report, LK Star News, Surat.